હરીને પ્રભુને, હરીને પ્રભુને રહેવાનું મન થાય એ હૃદય બનાવું મારું પ્રભુને, હા પ્રભુને રહેવાનું મન થાય એવું હૃદય બનાવું મારું મંદિર કહેવાનું મન થાય એવું હૃદય બનાવું મારું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ના કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ ના કરો તો તમારા ફેમિલી સાથે ખાસ ને ખાસ ને ખાસ રાખજો એવી મારી નમ્ર વિનંતી છે. તમે ક્યાંય જાતા નહીં, તમારી સામે જ છું, હાજર રહેજો, તમારી સામે છું. લાઈક ના કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ ના કરો તો કાંઈ નહીં, તમારા ફેમિલી સાથે ખાસ ને ખાસ સાંભળજો એવી મારી નમ્ર વિનંતી છે. આપણે પચીસમો અધ્યાય આવ્યા છીએ, એક બાકી છે પાંચમો ભાગ, તો એ આજે પૂરો કરશું. અને એના લેખક છે મહર્ષિ વેદ વ્યાસ અને શિવ મહાપુરાણ, શ્રી શિવ મહાપુરાણ અધ્યાય પચીસમો પાંચમો ભાગ. આપણે ગણ ગણપતિ દાદાને યાદ કરશું. હે ગણપતિ દાદા, રિધિ સિદ્ધિ સહિત અમારા શિવ પુરાણમાં વાંચવામાં હાજર રહેજો. બીમાર લોકો હોય એને તમે ઊભા કરી દેજો અને ઘણા દુખિયા હોય છે તો દુખિયાના દુઃખ દૂર કરજો એવી મારી તમને નમ્ર વિનંતી છે. અને આખો પરિવાર તમે અમારા શિવપુરાણમાં વાંચવામાં હાજર રહેજો. અમારી ભૂલચૂક થાય તો હું માફી માગું છું, ક્યારેક વાંચવામાં મારાથી ભૂલ થઈ જાય તો ક્ષમા કરજો ને મારાથી બે શબ્દ કહેવાય જાય તો હું માફી માગું છું. આપણે ત્રિકાળ સંધ્યાનો એક ભાગ લેશું, ત્રણ ભાગ નથી લેતા કારણ કે પછી બહુ મોટું થઈ જાય તો જાતું નથી. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ, સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ સ્વમસ્વમે, વસુદેવસુतं દેવં કંસચારુણમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ. તો પહેલો છે એ આ આપણે પ્રાતકાળનું બોલ્યો, બીજો છે એ ભોજન કરવાનો છે યજ્ઞશિષ્ટાસ્ય ન સંતો, અને ત્રીજો છે એ કૃષ્ણાય વાસુદેવ છે એ સૂતા વખતે બોલવાનો. એથી કરીને તમારા બાળકોને ત્રણેય શ્લોક બોલાવજો, જમતી વખતેના, સૂતી વખતેના અને ભોજન કરતી વખતેના અને સવારે રાતે સૂતી વખતેના. તો એથી કરીને તમારા બાળકોને દાદાના વિચાર મળે, તમારા બાળકોને સારા સંસ્કાર મળે એવી મારી નમ્ર વિનંતી છે. તો આપણે પાંચમો ભાગ લેશું. આ મંત્રોથી ભક્તિ તથા શ્રદ્ધાયુક્ત વસ્તુ સિદ્ધિ માટે તે તે મુખવાળા રુદ્રાક્ષ ધારણ કરવા. શું કેવું સરસ કહે છે. આપણે કોઈ દિવસ ખબર જ નહોતી કે આવા આ બધા આનો મહિમા છે એમ રુદ્રાક્ષનો. આપણે તો એક મુખી, બે મુખી ને પાંચ મુખી એવા સાંભળતા હતા, પણ આવા ચૌદ મુખી ચૌદ મુખીવાળા રુદ્રાક્ષ હોય એ તો કોઈ દી આપણે સપને નહોતું વિચાર્યું. આ મંત્રોથી ભક્તિ તથા શ્રદ્ધાયુક્ત વસ્તુ સિદ્ધિ માટે તે મુખવાળા રુદ્રાક્ષ ધારણ કરવા. પૃથ્વી પરનો જે ધારણ મંત્ર ભણ્યા વિના રુદ્રાક્ષ ધારણ કરે છે, ભણ્યા વિના રુદ્રાક્ષ ધારણ કરે છે, તે ચૌદ ઇન્દ્ર બદલાય નહીં ત્યાં સુધી ઘોર નરકમાં વાસ કરે છે, ઘોર નરકમાં વાસ કરે છે. રુદ્રાક્ષની માળા ધારણ કરનાર માણસને જોઈ ભૂત પ્રેત પિશાચ ડાકીની શક્તિથી અને બીજો જે કોઈ દોહ કરનાર હોય છે તેઓ તેમજ કૃતિમય કે અભિ અભિચારી અભિચારાદિક મંત્રો આદિ જે કંઈ હોય તે બધા જ શક્તિ શરીરને તેનાથી દૂર જતા રહે છે. જો કેવું સરસ કહે છે. આનાથી માળા રુદ્રાક્ષનો પારણ ધારણ કરવાથી ભૂત પ્રેત પિશાચ બધા જ દૂર ભાગે છે અને જતા રહે છે. હે પાર્વતી, હે પાર્વતી, શિવ વિષ્ણુ શિવ વિષ્ણુ દેવી ગણપતિ અને સૂર્ય અને બીજા દેવો રુદ્રાક્ષની માળાવાળાને જોઈ પ્રસન્ન થાય છે. બધા દેવી દેવતાઓ રુદ્રાક્ષની માળાને જોઈ અને પ્રસન્ન થાય છે. જો રુદ્રાક્ષનું માળાનું કેટલું મહત્ત્વ છે, આપને ખબર જ નથી કે આ રુદ્રાક્ષના માળાનું આટલું મહત્ત્વ છે. આપણે કોઈ દિવસ કારણ કે વાંચ્યું જ ના હોય તો આપણે શું ખબર હોય કે આ રુદ્રાક્ષની માળાનું આટલું મહત્ત્વ છે. અને ચૌદ મુખી રુદ્રાક્ષના પારા હોય એ પણ કોઈ દી આપણે સાંભળ્યું હતું? તમે પણ નહીં સાંભળ્યું હોય અને મેં પણ નહીં સાંભળ્યું હોય.
કારણ કે આપણે કોઈ દિવસ વાંચ્યું જ નથી. હે મુનીશ્વર, સર્વ કામનાઓની સિદ્ધિ આપનારા ભસ્મ અને રુદ્રાક્ષનો મહિમા તમે જે પૂછ્યો હતો, ભસ્મનો મહિમા જમે તમે જે પૂછ્યો હતો તે સર્વ મેં તમને કહ્યો, તે સર્વ મેં તમને કહ્યો. આ રુદ્રાક્ષ અને ભસ્મના પરમ શુભ મહિમાને છે નિત્ય સાંભળે છે. જો આ રુદ્રાક્ષ મહિમાનો જે કોઈ નિત્ય સાંભળે છે તેને કેવું સરસ કહે છે. જો ભસ્મના પરમ શુભ મહિમાને જે નિત્ય સાંભળે છે તે સર્વ કામનાઓને પામે છે, તે સર્વ કામનાઓને પામે છે. વળી તે આ લોકમાં સર્વમુખો ભોગવી પુત્ર અને પૌત્ર આદિથી યુક્ત થઈ શિવને અત્યંત પ્રિય બની પરમ મોક્ષ પ્રાપ્ત કરે છે. જો પાછું બીજી વાર અમુક શબ્દો તો એવા હોય ને તો આપણે એમ થાય કે બીજી વાર એને વાંચીએ અને મગજમાં ભગવાન કે અંદર આપણા મગજમાં જાય તો આપણું મગજ પણ સ્થિર થઈ જાય. વળી તે આ લોકમાં સર્વમુખો ભોગવી પુત્ર અને પૌત્રી પૌત્ર આદિથી યુક્ત થઈ શિવને અત્યંત પ્રિય બનીને પરમ મોક્ષ પ્રાપ્ત કરે છે, પરમ મોક્ષ પ્રાપ્તિ કરે છે. હે મુનિવરો, આ વિશ્વેશ્વર સહિત તમને કહી, આ વિશ્વેશ્વર સહિત તમને કહી તે શિવની આજ્ઞાથી નિત્ય સર્વ સિદ્ધિઓ અને દેનારી તથા મુક્તિ આપનારી છે. સર્વ સિદ્ધિ દેનારી અને મુક્તિ આપનારી છે. જો આપણે તો શિવને તો આપણે તો કંઈ માનતા જ નથી. આપણે જાય તો શિવને લોટો ચડાવીને આવતા રહે અને હે ભગવાન અમારી રક્ષા કરજો, અમારી કંઈ ભૂલચૂક થાય તો માફ કરજો. આપણે બીજું તો આપણે કંઈ કરી શકતા નથી, પણ શિવનો મહિમા કેટલો છે. જો ભગવાન કે તમે અમને થોડીક અમને બુદ્ધિ આપો, તમે તમારા આવડે તમારા રસ્તે ચાલી કે થોડાક તમારા વિચાર અમને આવે, અમારા ઘરમાં રિદ્ધિ સિદ્ધિ આપો અને અમારા બાળકોને સારા સંસ્કાર આપો. બીમાર હોય એ લોકોને તમારી પાસે લઈ લેજો, દુખિયાના દુઃખ દૂર કરજો, એવી મારી નમ્ર વિનંતી છે. તો મારા બાળકોને તમને ખાસ ને ખાસ વિનંતી છે કે તમારા બીમાર હોય તમારા લોકો, એ લોકોને તમે બચાવજો અને એ લોકોને આત્માને શાંતિ મળે. કોઈ બહુ પીલાતા હોય તો ભગવાન એને એની પાસે લઈ લે મહાદેવ, એવી આપણે પ્રાર્થના કરશું મહાદેવને કે હે મહાદેવ, અમે અમારા તમારો જો શિવલિંગની અમે એક શ્લોક અમારા મગજમાં જાય તો અમારા જે બીમાર અમારા ઘરમાં વ્યક્તિ હોય એ લોકોને તમારી પાસે લઈ લેજો, એવી મારી નમ્ર વિનંતી છે.
કે દુખિયાના દુઃખ દૂર કરે અને ભગવાન એને આત્માને સદગતિ આપે. જો અમુક તો એવા બીમાર હોય છે ને તો એ વર્ષોના વર્ષો પીલાતા હોય છે, તો એમ થાય કે હે ભગવાન, તું આ જીવને તું છોડ, આનું દર્દ હમણાંથી નથી જોવાતું, એટલી આપણને એમ થઈ જાય. તો એના અંદરથી કેટલું થતું હશે, ન ખાય ન પીએ, એ પોતે આમ મળદાની ઘોડે ઊભા કરીએ તો એ ઊભા થાય, આપણે એને સુવડાવીએ તો સુવે. અને હું તો જો સેવા કરવા જાઉં તો મને એટલી મને બધા ઓલા હોય છે ને, તો પરિસ્થિતિ એટલી ખરાબ હોય ને તો હું પહેલાં જાઉં ને તો હું એમ કહું, હે ભગવાન, તું આ જીવને તું છોડ, આના તો મારે દુઃખ મારાથી સહન નથી થતું. આ આ આ જીવડાએ આવા ક્યાં પાપ કર્યા હશે કે આટલું બધું આને ભોગવવું પડે છે? ઓલા ભવના ભલે ઓલા ભવમાં કંઈ કરેલા હોય કર્મ, તો તમે આ ભવમાં એને ક્યાં તમે એને કસોટી આપો છો ભગવાન? એનાથી કંઈ પાપ થઈ ગયા હોય, એનાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય તો એને ક્ષમા કરો, આના જીવડાને છોડો. એવી આપણાથી આપણને એમ થઈ જાય કે આપણે જીવે આવા કયા પાપ કર્યા છે તો આ આવું પોતે રીપાય છે. અને ભલે સેવા કરવાવાળા તો સેવા કરે જ છે, એ સેવા કરે ભગવાનની જેમ સેવા નથી કરતા એવી સેવા કરે છે. હું જાઉં છું ને ગલઢાને રાખવા, અમુક તો ગલઢાને રાખવા જાઉં છું તો ગાળું દેતા હોય, એને વહુ તો ગાળો દે પણ દીકરો પણ ગાળો દે કે આ ડોશી છૂટતી નથી, આ ક્યાં પનારે પછી ઘરમાં આખું ગંધાય છે. અરે ભાઈ શાંતિ રાખો, તમારો વારો છે, હો વાહે દોરો છે. હું તમારાથી રહેવાય ને તો હું તો કહી દઉં કે ભાઈ આ તમારું માની જાણી નવ મહિના તમને પેટમાં ભાર ઉપાડ્યો છે, તમે કોને કહો છો? નવ મહિના તમે ગર્ભમાં બહાર ઉપાડી ભણી ગણીને હોશિયાર કરો, તમે આ બંગલામાં આવ્યા છો, તમે કેના દરજ્જે આવ્યા છો? કાલ સવાર તમારી આ પરિસ્થિતિ થશે. તમે આ કોને કહો છો? તમારી મહાજનતા છે, સાક્ષાત મા છે, એ લક્ષ્મીનું સ્વરૂપ છે, તમે એને હેરાન કરો છો, તમારી આ હાલત થશે. જેવી તમે તમારા ગલઢાઓની હાલત કરશો એવી તમારી હાલત થશે. ગલઢાઓને સમાન આપો, એને મહાન આપો, પ્રેમ આપો, એની પાસે બે શબ્દ બેસી અને આશ્વાસન આપો, આશ્વાસન આપો. બા તમારે કાંઈ જરૂર નથી ને, કાંઈક જરૂર હોય તો કહેજો, મૂંઝાતા નહીં. એને આશ્વાસન આપો. મા તો ભાવને પ્રેમની ભૂખી છે. તમે એને બે ટાઈમ ખાવા નહીં આપો ને તો એ નહીં કહે કે મને જમવા નથી આપ્યું, એમ કહેશે ના મારે મારા દીકરાએ તો મને શીરો પૂરી જમાડ્યા. પણ એ પ્રેમને ભાવની ભૂખી છે મા છે. તો હંમેશા તમે માતા પિતાને પ્રેમ ભાવ આપજો અને સંસ્કાર સારા વિચાર આપજો, તમારા બાળકોને સારા વિચાર આપજો કે મા મા તે મા બીજા વગડાના વા. બેટા માને કોઈ દિવસ ભૂલીશ નહીં. જો પછી હવે હું તમને કહું છું, જે માને ગાળો દેતો હતો ને એ થોડાક જ દિવસમાં એ મા વહી ગઈ. મા વહી ગઈ પછી એની વહુની હાલત એવી થઈ, જેવી માની હાલત હતી ને તો વહુ શું કહેતી ખબર છે? અરે મને કાંઈક દેખાય છે, મને કાંઈક દેખાય છે, મારાથી રહેવાતું નથી. મેં કીધું આપણે એની મોઢે તો ન કહેવાય, આપણે આપણે જાતિ, હું તો જાતિ હોય એટલે મારે ક્યારેક જાવ. મેં કીધું નહીં, જો તમે જે ગલઢાને આ હેરાન કર્યા છે ને આ બધા પરિણામ છે. કોઈ દિવસ ગલઢાઓને હેરાન નહીં કરવાના, એને પ્રેમથી તમે ખવડાવો, પીવડાવો, આશ્વાસન આપો. બે ટાઈમ ભાવ ને પ્રેમનું ભૂરખું છે. જો ઘડપણ થાય ને એનું બાળક છે ને, બાળક જેવો સ્વભાવ થઈ જાય. ગલઢાઓનો બાળક જેવો સ્વભાવ. એને નાના બાળકોને સાચવીને એમ આપણે સાચવવા પડે. કદાચ બે શબ્દ આપણે ગાળો દઈ દઈએ તો આપણે સહન કરી લેવાનું. તો મારી નમ્ર વિનંતી છે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારા બાળકોને ખાસ ને ખાસ વચાવજો એવી મારી નમ્ર વિનંતી છે. લાઈક ના કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં, તમારા ફેમિલી સાથે તમે ખાસ ને ખાસ વાંચો છો એવી મારી નમ્ર.